Hey Gandhinagar, આજે આપણી સાથે બીએમ ટાંક સર ઉપસ્થિત છે, જેઓ Suprident of Police છે Gujarat State Cyber Crime Cell, CID Crime, gandhinagarમાં. તો સર, welcome. આપણે આજે ઘણી બધી વાતો કરવાની છે સર સાથે કે સાયબર ક્રાઇમ રિલેટેડ થોડી ઘણી વાતો કરીશું, થોડી સરની જર્ની બી આપણે જાણીશું, થોડી સાયબર ક્રાઇમની બી જર્ની જાણીશું અને સાયબર ક્રાઇમથી બચવા માટે આપણે શું કરી શકીએ એ પણ થોડી વાતો કરીશું. તો sir, first of all, thank you so much કે તમે આટલા બિઝી શેડ્યુલમાંથી અમારી સાથે ઉપસ્થિત થયા અને
welcome.
આપણે સૌથી પહેલાં તો હું કોઈ બી વસ્તુ સ્ટાર્ટ કરતાં પહેલાં આપની જર્ની વિશે થોડું વધારે પૂછવા માંગીશ કે આપ ક્યારથી એસોસિએટ થયા Gujarat Police સાથે અને કેવી રીતે આપની જર્ની ક્યાંથી સ્ટાર્ટ થઈ અને ક્યારે, કઈ રીતે અત્યારે આપ આ પોઝિશન સુધી. તો એનાથી ઘણા લોકોને ઇન્સ્પિરેશન બી મળી શકશે કે અને ઘણા લોકોના માટે આપ ઓલરેડી ઇન્સ્પિરેશન છો. મેં ઓલરેડી ઘણી બધી વસ્તુઓ જોયેલી છે, આપના થોડા ફિટનેસવાળા વિડીયોઝ બી જોયેલા છે ને એ બધી વસ્તુ. તો સર, એના માટે તમારું આખી જર્ની એક થોડી.
આમ તો મારી જર્ની ઘણી લાંબી છે. 2001ની એકમાં હું સબ ઇન્સ્પેક્ટર તરીકે સિલેક્ટ થયો હતો, પણ એ વખતે મને સંતોષ નહોતો કે મારે હજી હાયર પોઝિશન ઉપર જવું છે. જે તે વખતે મેં જીપીએસસીની પરીક્ષા પણ આપેલી અને 2005માં જીપીએસસીની પરીક્ષામાં હું 9 માર્ક માટે રહી ગયેલો. ત્યાર પછી 2006માં ફરીથી જીપીએસસીની જાહેરાત આવી અને એમાં 2010માં હું એ વખતે સિલેક્ટ થયો ડીવાયએસપી તરીકે. ઇન બિટવીન હું ડીવાયએસપી તરીકે સિલેક્ટ થયો એ પહેલાં વચ્ચે પીઆઈ તરીકે પ્રમોશન પણ મને મળી ગયેલું. એટલે ડીવાયએસપી તરીકેની ફરજ બજાવી, ટ્રેનિંગ લીધી, ફરજ બજાવી અને ત્યાર પછી હમણાં જ તાજેતરમાં મારું પ્રમોશન થયું એસપી તરીકે. એટલે આ પોલીસ વિભાગની અંદર જો કહીએ તો પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી અને એસપી, એ ચાર હોદ્દા સુધીની જર્ની મારી અત્યાર સુધીમાં થઈ ગઈ છે.
તો ઘણો બધો આખો એક્સપિરિયન્સ, વાઇડ એક્સપિરિયન્સ, મતલબ બધા લેવલ પર આપે કરેલો છે.
એકદમ નીચેના લેવલે જે કટિંગ એજ ઉપર જે પોલીસ કામ કરે છે એથી લઈ અને સુપરવિઝન ઓફિસર તરીકેની અલગ અલગ પ્રકારના અનુભવ થયા છે. એમાં સૌરાષ્ટ્રમાં નોકરી કરવાનો અનુભવ મળ્યો, દક્ષિણ ગુજરાતની અંદર અમદાવાદ સિટી જેવા સિટીમાં પણ અનુભવ મળ્યો, રેલવેની અંદર પણ મેં નોકરી કરી અને અત્યારે સૌથી બહુ સારું સ્ટ્રોંગ જે ઓર્ગેનાઇઝેશન કહેવાય સીઆઈડી ક્રાઇમ, એની અંદર પણ હું છેલ્લા 8 વર્ષથી ફરજ બજાવું છું.
જો સાહેબ, સીઆઈડી ક્રાઇમ સાથે આપ કઈ રીતે એસોસિએટ થયા અને સીઆઈડી ક્રાઇમનો મતલબ એ ડિપાર્ટમેન્ટની બી જર્ની આપે ઘણા લાંબા સમયથી જોયેલી છે, તો એના વિશે.
સીઆઈડી ક્રાઇમમાં મારું 2016માં જ્યારે પોસ્ટિંગ થયું ત્યારે સીઆઈડી ક્રાઇમમાં જ્યારે હું હાજર થયો ત્યારે માત્ર 6 પોલીસના સ્ટાફ અને એક સબ ઇન્સ્પેક્ટર.
આટલાનું જ મહેકમ હતું, હાજર મહેકમ, અને સાયબર ક્રાઇમનું માત્ર પત્રકો બનાવવા, માહિતી મેળવવી અને માહિતી આપવી, આટલું કોઓર્ડિનેશનનું જ કામ માત્ર રહેતું.
હમ
પરંતુ એ વખતે અમારા જે તે વખતે એડિશનલ ડીજીપી ભાટિયા સાહેબ આવ્યા ત્યાર પછી અને અમે લોકોએ બધા એમના બધા સહકારથી મહેકમ વધારતા ગયા, મેન રિસોર્સિસ વધારતા ગયા, નેટવર્ક વધારતા ગયા.
હમ હમ
એટલે હાલ અત્યારે અમારું જે મહેકમ છે 140નું મહેકમ છે અને મારી નીચે 10 પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર, ઘણો બધો મોટો સ્ટાફ છે.
હમ હમ
એટલે એ રીતે જોઈએ તો એક શૂન્યમાંથી સર્જન જેવી પરિસ્થિતિ અમારે સ્ટેટ સાયબર ક્રાઇમમાં મેં from the very bottom to top ઉપર મેં જોઈ છે.
હમ ખાસ કરીને આપણે સ્ટેટ સાયબર ક્રાઇમની વાત કરીએ એટલે આપની અંડરમાં ઓલમોસ્ટ બધા જિલ્લાની કામગીરી બી આવતી હશે.
સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ એટલે જે પૂરા રાજ્યની અંદર જે સાયબર ક્રાઇમ બની રહ્યા છે તો એને એડ્રેસ કરવા માટે તમામ જિલ્લાઓનું સુપરવિઝન કરવાનું, એ અરજીઓનો જે નિકાલ કરે છે એનું સુપરવિઝન કરવાનું, ત્યાર પછી એ લોકોને ટ્રેનિંગ આપવાની હોય, એને લગતા કોઈ પણ સર્ક્યુલર્સ હોય તો આ પ્રકારનું પ્રોવાઈડ કરવાનું.
હમ
ઇવન સ્ટેટમાં જે કામગીરી થઈ રહી છે એ તમામ કામગીરીથી રાજ્ય સરકારને અવગત કરાવવાનું કામ હોય તો એ પ્રકારનું કામ પણ ત્યાં કરવામાં આવે છે.
હમ
અને સ્ટેટ સાયબર ક્રાઇમ સેલની અંદર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 પણ ત્યાં કામ કરે છે.
હમ
પછી cyber crime prevention unit, anti bullying unit, tipline unit, એટલે જેની અંદર ચાઇલ્ડ પોર્નોગ્રાફી વિરુદ્ધમાં કામગીરી કરવામાં આવે છે.
હમ
ત્યાર પછી રિફંડ યુનિટ, ઇન્વેસ્ટિગેશન યુનિટ, આવા અલગ અલગ પ્રકારના યુનિટ્સથી અત્યારે સાયબર ક્રાઇમ કામગીરી કરી રહ્યું છે.
અને આપ લગભગ 8 વર્ષથી સાયબર ક્રાઇમ સાથે, ડિપાર્ટમેન્ટ સાથે એસોસિએટેડ છો. આપને લગભગ સાયબર ક્રાઇમનો બી આખો ગ્રોથ ટાઈપ મતલબ જોયું હશે કે પહેલાં કયા ટાઈપના સાયબર ક્રાઇમ થતા હતા, કેટલી માત્રામાં થતા હતા અને એની અગેન્સ્ટમાં મતલબ આટલા ડિજિટલ યુગ જ્યારે વધી રહ્યો છે તો લગભગ સાયબર ક્રાઇમ બી અત્યારે હાલ એટલો જ વધારે થતું હશે અને એટલો જ આપણે વધારે રોકતા બી હોઈશું.
શરૂઆતમાં જ્યારે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન શરૂ કરવામાં આવી હતી તો દરરોજની 40-50 ફરિયાદો થતી, 2019ની આજુબાજુ, 19-20ની આજુબાજુ.
હમ હમ
ત્યાર પછી એ સાયબર ક્રાઇમની માત્રા વધતી ગઈ, વધતી ગઈ. હાલમાં અત્યારે હેલ્પલાઇન ઉપર જો ટ્રાફિક જોઈએ તો દરરોજના 1200થી 1500 જેટલા કોલ આવે છે અને એની અંદરથી 400 450 જેટલી ફાઇનાન્શિયલ સાયબર ક્રાઇમ બને છે અને 150થી 200ની આજુબાજુ એન્ટી બુલિંગ યુનિટ, એન્ટી બુલિંગના બનાવો, એટલે કે એની અંદર કોઈને મહિલાઓને, બાળકોને, વડીલોને કોઈને હેરાનગતિ થતી હોય, કોઈનું મોબાઈલ હેકિંગ થતો હોય કે કોઈની પ્રોફાઇલ હેક થઈ જતી હોય અથવા કોઈના વિડીયો વાયરલ થતા હોય, કોઈ એવા મેસેજ આવતા હોય, આ પ્રકારની લગભગ દરરોજની 150થી 200 જેટલી ફરિયાદો નોંધાતી હોય છે.
હમ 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 હમ
એટલે 600 જેટલી ફરિયાદો હાલમાં દરરોજની નોંધાય છે. અને જે નાણાકીય બાબતમાં જોઈએ તો અત્યારે દરરોજના એવરેજ 5 કરોડની આજુબાજુ લોકો, ગુજરાતના લોકો નાણાં ગુમાવતા હોય છે. એટલે આ પ્રકારનો પણ ગ્રોથ વધતો જાય છે. બીજું વાત જોઈએ તો જે મોડસ ઓપરેન્ડીની અંદર જોઈએ તો શરૂઆતની અંદર લોકોની બેંકમાંથી બોલું છું, એલઆઈસીમાંથી બોલું છું એમ કહી અને નાના મોટા ઓટીપીને લઈ લેવા અને ક્યાંય લોટરી લાગી છે એમ કરીને થોડા બહુ પૈસા પડાવવા, આ પ્રકારના 8-10 હજાર, 15,000, 20,000 આ પ્રકારના બનાવો બનતા હતા. ઓએલએક્સ ઉપર કોઈ છેતરપિંડી કરી અને આવી રીતે 25-30 હજાર રૂપિયા પડાવી લે. પરંતુ હાલમાં જે અત્યારે જોઈએ તો અલગ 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 મોડસ ઓપરેન્ડીઓ આવતી જાય છે અને એની અંદર બહુ મોટી મોટી રકમ લોકો ગુમાવતા હોય છે. જેમ કે શેરબજારનો જે માર્કેટ છે તો સ્ટોક ઇન્વેસ્ટમેન્ટનું એક ફ્રોડ ચાલે છે. 10-10, 12-12 કરોડ રૂપિયા, 5 કરોડ, 6 કરોડ, 4 કરોડ આવી રીતના લોકો ગુમાવતા હોય છે. ત્યાર પછી જે બીજા નંબરે આવે છે સેક્સટોર્શન અને instant loan application. Instant loan એપ્લિકેશનના નામે લોકો પાસેથી ડેટા લઈ લેવામાં આવે, થોડા ઘણા લોન આપવામાં આવે, ત્યાર પછી ત્રાસ આપી અને એની પાસેથી ખૂબ મોટી માત્રાની અંદર નાણાં પડાવવામાં આવતા હોય છે. સેક્સટોર્શન પણ એક એવો પ્રકારનો રેમ્પન્ટ પ્રકારનો ક્રાઇમ છે કે જેની અંદર કોઈ યુવાન કે વ્યક્તિ, કોઈ પુરુષ જ્યારે એને એવી કોઈ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવે, કોઈ રૂપાળી સ્ત્રીઓના નામથી પ્રોફાઇલ બનાવી અને જ્યારે એની જોડે ચેટિંગ કરે, પછી વોટ્સએપ નંબર માગે અને વોટ્સએપથી પછી વિડીયો કોલ કરે અને એની પાસેથી કોઈ એવા અભદ્ર વિડીયો ઉતારી લેવામાં આવે અને ત્યાર પછી એની પાસે પૈસા માગવામાં આવે. આ હાલ પૂરતા જોઈએ તો આ ત્રણ મોડસ ઓપરેન્ડીઓ બહુ મોટા પાયે કામ કરે છે અને એ જે રીતે કસ્ટમરને, વિક્ટીમને હેરાન કરીને જે પૈસા કઢાવે છે તો ઘણી વખત અસહ્ય બનતું હોય છે. અને આવા બનાવો બાદ કોઈક કોઈક વખત તો સ્યુસાઇડ કરવાના વિચારો સુધી આવી જાય, આવી સ્થિતિ બનતી હોય છે.
એટલે માનસિક અને ફાઇનાન્શિયલ બંને રીતે સાયબર ક્રાઇમ તોડી લેતું હોય.
બંને રીતે હેરાન કરતા હોય છે.
અને તો આ ઘણા બધા આપણે મોડસ ઓપરેન્ડી આપણે કીધી, તો આમાં મતલબ મેઇન જે કોઈ બી સાયબર ક્રાઇમ થવા પાછળનું આમ તમે કોઈ મૂળ કોઈ કારણ કે એવું કંઈક?
સાયબર ક્રાઇમ થવા પાછળના આમ ઘણા બધા કારણો બધા હોઈ શકે અને લોકો કોઈ કારણ ઉપર આધાર રાખતા હોય, પરંતુ અમે એવું માનીએ છીએ કે સાયબર ક્રાઇમ થવાના જે કારણો છે એની અંદર હ્યુમન નેચર, જે માનવ સ્વભાવ છે, એની અંદર રહેલા મુખ્ય ત્રણ તત્વો છે. એક ડર છે, એક લાલચ છે અને એક આળસ છે. આ ત્રણના કારણે લગભગ 95% ગુના બને છે.
મોસ્ટલી કોઈ બી.
અને ટેકનિકલ કોઈ ખામી, અણાવડત થઈ, ભૂલથી ક્યાંય પૈસા એક જગ્યાને બદલે બીજી જગ્યાએ જતા રહ્યા અથવા એનો ડેટા ક્યાંય ચોરાઈ ગયો હોય અને એના કારણે સિમ સ્વેપ થઈ ગયું હોય, એકાઉન્ટનો પાસવર્ડ ક્યાંય જતો રહ્યો હોય, એના કારણે બનાવ બનતા હોય, તો આ પ્રકારના બનાવો લગભગ માત્ર 5%ની આજુબાજુ બનાવો બનતા હશે.
હમ હમ એટલે જાગૃતતા બી એટલી જરૂરી છે, પણ એનાથી વધારે આળસ અને લાલચ એ બધી વસ્તુ પર થોડો.
એટલે જાગૃતતા બે દ્રષ્ટિ બે બાજુ જરૂરી છે કે ટેકનોલોજીનો જ્યારે તમે ઉપયોગ કરો છો અને માનવજાતના ઇતિહાસની અંદર ખૂબ જ આશીર્વાદરૂપ અને સરસ ટેકનોલોજી છે કે એ ટેકનોલોજીથી તમે એક જ ક્લિકમાં દુનિયાના કોઈ પણ ખૂણા સુધી તમે પહોંચી શકો છો.
હમ હમ
એ તમારે આર્થિક વ્યવહારો કરવા છે તો તમે આર્થિક વ્યવહારો એક જ ક્લિકમાં તમે કોઈને પૈસા મોકલી શકો, મેળવી શકો છો.
હમ
દુનિયાના કોઈ પણ ખૂણેથી તમે વસ્તુ મંગાવી છે તો તમે મંગાવી શકો છો.
હમ
આટલી સરસ જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરનાર પણ એટલો જાગૃત હોવો જોઈએ કે હું કઈ ટેકનોલોજી વાપરું છું.
હમ હમ
જેમ આપણે જ્યારે વધારે સ્પીડવાળી ગાડી વાપરતા હોઈએ, વાહન વાપરતા હોઈએ, તો વધારે આપણને ચોકન્ના રહેવું પડે.
હમ હમ
ધીમી ગાડી હશે તો ચાલશે, થોડું ઘણું બે ધ્યાન હશે તો, પણ સ્પીડવાળી ગાડી છે તો તમારે ચોકન્ના વધારે રહેવું પડે.
હમ હમ
એમ આટલી સરસ ટેકનોલોજી, આટલી સ્પીડવાળી ટેકનોલોજી છે તો એનો ઉપયોગ કરતી વખતે પણ ખૂબ જ સાવધાન રહેવું પડે.
હમ
એટલે ટેકનોલોજીને સમજવી જરૂરી છે અને સાથે સાથે જે ટેકનોલોજીનો ઉપયોગ કરનાર માણસ છે એ પોતાની જાતને, પોતાના ડર, પોતાની લાલચ, પોતાની આળસને પણ ધ્યાનમાં રાખે કે ક્યાંય હું આ ડરમાં આવીને નથી કરતો ને, ક્યાંય લાલચમાં આવીને નથી કરતો ને, ક્યાંય આળસમાં.
હમ હમ હમ
આળસ એટલે એક રીતે એનો બીજો અર્થ ઉતાવળ, વાંચવાની આળસ, કામ કરવાની ઉતાવળ, આ બંને એકબીજાની સાથે જોડાયેલી ચીજ છે.
હમ હા,
એટલે એમ હા, એક્સેપ્ટ કરી નાખવું.
ઘણી વાર પેલું એક્સેપ્ટ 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 વાળી વસ્તુ.
એટલે આમ જોઈએ તો એવું લાગે કે હું ક્યાં આળસ કરું છું, હું તો ઝડપી કામ કરું છું. પણ ઝડપી કામ કરો છો એ વાંચવામાં આળસ છે, સમજવામાં આળસ છે.
હા,
એટલે આ પ્રકારે જ્યારે ત્રણેય બાબત જે પોતાની અંદર રહેલી છે એને સમજશે તો આ ટેકનોલોજીનો ખૂબ સારી રીતે માણસ ઉપયોગ કરી શકે.
એક્ઝેક્ટલી. અને ક્યાંક ના ક્યાંક લાલચ બી આ જ રીતે વસ્તુ છે. પેલા ઇનામ જીત્યા છો તમે, આ તેને બધી ઘણી લાલચમાં.
વળતર અપાવવાની લાલચ હોય, ક્યાંય માન લો કે એમ કે ભાઈ તમને જોબ મળી જશે, મફતમાં પૈસા મળશે, આવી પ્રકારની જે નાની મોટી લાલચો હોય છે એ ક્યાંક તમારું સિમ કાર્ડ બંધ થઈ જશે, ક્યાંક તમારું એકાઉન્ટ બંધ થઈ જશે, તમારી ઇલેક્ટ્રિસિટી બંધ થઈ જશે, આવા પ્રકારનો ડરનો ઉપયોગ પણ કરીને માણસ પાસે એ પૈસા કઢાવવામાં આવતા હોય છે.
હમ Sir, as a normal person અમે લોકો બી ન્યૂઝપેપર્સમાં અને ન્યૂઝમાં અને બધી જગ્યાએ આટલા બધા વાંચતા હોઈએ છીએ સાયબર ક્રાઇમ્સ, તો આપની જોડે તો ઘણા બધા કિસ્સા આવતા હશે. તો કોઈ એવો કિસ્સો હોય કે જે આપને ટચ કરી ગયો હોય કે ઇમોશનલી કે કોઈ બી રીતે, કાં તો તમને યાદગાર થઈ ગયું હોય કે ઓકે, આ તો એક અલગ જ ઇન્સિડન્ટ હતો, એવો કોઈ કેસ કે એવો કોઈ ઇન્સિડન્ટ?
એવા એક કેસ કહીએ તો બહુ નાનું પડશે. અમારી પાસે દરરોજના એવા નવા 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 કેસો આવતા હોય છે અને પોલીસની નોકરીનો જે ચાર્મ છે એ પણ એ છે કે દરેક વખતે નવીન હોય છે. અમારે ત્યાં જે વિક્ટીમ હોય છે એ અલગ જ પ્રકારે વર્તન કરતો રહેતો હોય છે અને એમાં બનાવોમાં એનું ડિટેક્શન કરીએ ત્યારે કંઈક અલગ જ નીકળતું હોય છે. એટલે એટલા બધા બનાવો છે કે હું જો વાત કરું તો એ બધી બહુ વાત વધી જાય. પરંતુ અમારે ત્યાં એક સુસાઇડ માટેની હેલ્પલાઇન પણ અમે શરૂ કરી છે અને જ્યારે કોઈ વ્યક્તિને સુસાઇડના વિચારો આવતા હોય તો એ વિચારો આવતા હોય તો એ 1930 ઉપર કોલ કરે અથવા ઘણી વખત પોતે સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક ઉપર પણ પોતે એક્ટિવ હોય અને ત્યાં પોતાના સુસાઇડ કરવાના થોટ મૂકતા હોય, તો એ વખતે અમને મેટા તરફથી પણ સીધો ઈમેલ આવે છે અને એનો ડિટેલ્સ આપવામાં આવે છે અને એ ડિટેલ્સના આધારે અમે આ લોકોને બચાવવા માટેની પણ કોશિશ કરીએ છીએ. કે આવા સુસાઇડના બનાવો હોય જ્યારે અમને એવું લાગે કે અમારા નેટવર્કના કારણે અત્યાર સુધીમાં જોઈએ તો લગભગ 59 લોકોના જીવો આ રીતે અમે બચાવ્યા છે. એમાં બે બનાવો એવા છે કે જેમાં કોઈ એક વ્યક્તિ પોસ્ટ મૂકી, પોતે દવા પી અને પહેલાં પોસ્ટ મૂકી કે હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું અને દવા પી, ઝેરી દવા પી અને સૂઈ ગયો. ઘરના લોકોને ખબર નથી કે શું શું કર્યું છે, એમને એમ કે સૂતો છે. પણ જ્યારે અમને મેટા તરફથી ડિટેલ્સ આપવામાં આવે છે, તાત્કાલિક અમે પોલીસનો સંપર્ક કરીએ છીએ અને પોલીસ એને રૂમે જઈ, એના ઘરે જઈને ખખડાવે છે અને ઘરના લોકોને પૂછે છે કે આ ભાઈ ક્યાં છે? તો કે બાજુ રૂમમાં સૂતો છે. અને એ વખતે જ્યારે એ ઝેર દવા પીધે દવાની અસરમાં હતો. એટલે આ વખતે જ્યારે આ વ્યક્તિને બચાવી લીધો અને દવાખાને લઈ જઈને બચાવી લીધો, ત્યારે આપણને એવું લાગે કે આપણી જે નોકરી કરીએ છીએ એમાં આખી જિંદગીની અંદર આવા બે પાંચ જીવો બચાવી લીધા હોય તો પણ આપણને એવું લાગે કે આપણા કારણે કોઈનું જિંદગી બચી ગઈ. બીજો પણ એક એવો બનાવ છે કે દવા પીને માણસે પોસ્ટ મૂકેલી, ઘરે એકલો જ હતો, કોઈને ખબર નહોતી, અંદરથી બારણું બંધ કરીને સૂઈ ગયો હતો. પોલીસ પહોંચી અને પોલીસે એ બારણું ખોલાવરાઈ અને પછી જોયું તો એ માણસ બેભાન સુધમાં પડેલો હતો અને પછી એને દવાખાને પહોંચાડ્યો અને એ બચી ગયો. આવા તો ઘણા બધા બનાવો છે. એવી નાની નાની દીકરીઓ જે 11-12માં ભણતી હોય, ક્યાંય વિડીયો વાયરલ થઈ જાય, એને એવું લાગે કે મારે જીવવા જેવું નથી રહેતું અને એનું કાઉન્સેલિંગ કરવામાં આવે અને એવું કે હવે સાહેબ હું ક્યારેય આવા વિચારો નહીં કરું. એટલે આ બધી બાબતો રહી અમારા માટે, અમને જે બળ મળે છે એ આવી ઘટનાઓથી બળ મળતું હોય છે.
આ તો બહુ આમ મતલબ એકદમ ઇન્સ્પિરેશનલ વસ્તુ થઈ જાય કે આમ રૂમટા ખડા કરવા વાળી વસ્તુ સ્ટોરીઝ થઈ જાય. એટલે આ બધી વસ્તુ માટે તો ખરેખર બધા ઓલ ઓવર gujarat તરફથી અમે તમને thank you કહેવા માગીશું. અને આવી તો ઘણી બધી સ્ટોરીઝ હશે તમારી સાથે, પણ કદાચ ક્યાંક આખા આપના કાર્યકાળમાં કોઈક અમુક ફની ઇન્સિડન્ટ બી થતા હશે, તો એ બી થોડું શેર કરો તો શું કે ઓડિયન્સને તમારો થોડો એ સાઈડ બી અમે બતાવી શકીએ.
ફની ઇન્સિડન્ટ તો જેમ આવા ગંભીર બનાવો હોય છે એમ ફની ઇન્સિડન્ટ પણ હોય છે. એક ભાઈએ સુસાઇડની પોસ્ટ મૂકી અને પછી તો પોલીસ દોડતા દોડતા એનું લોકેશન લીધું તો સાબરકાંઠા બાજુ ક્યાંકનું હતું, તો તાત્કાલિક ત્યાં કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી કે આ તો અમારો દીકરો તો વેરાવળ બાજુ નોકરી કરે છે, અને ત્યાં તપાસ કરી તો એ તો કારખાનામાં કામ કરતો હતો અને એ તો ખાલી મજાક માટે મૂક્યું હતું.
હમ
એટલે એવું પણ ઘણી વખત મજાકના પણ બનતી હોય છે. અને અમારે ત્યાં એવા રોજના કંઈક ના કંઈક ફની બનાવો પણ બનતા રહેતા હોય છે.
હમ હમ.
અમુક લોકો આપણને એમ થાય કે એક વખત પૈસા ગયા પછી ફરીથી બીજી વખત પૈસા ભર્યા, એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તારી એક વખતમાં તમે શીખા નહીં તો બીજી વખત કેમ તમે આમાં પૈસા ગુમાવ્યા, કઈ રીતે ગુમાવ્યા?
તો હમ
તો એ કે આ એમાં સાહેબ અમે શીખ્યા, પછી આમાં અમે આ અલગ બનાવ હતો, એટલે એમ લાગ્યું કે એ ખોટું છે, આ હવે સાચું છે, એટલે એમ કરીને ફરીથી પછી વિક્ટીમ બનતા હોય.
હમ. આ તો સાચું હશે, આમાં મળી જશે.
એટલે બહુ બધા ફની બનાવો પણ અમારે ત્યાં બનતા રહેતા હોય છે.
હમ. અને તો પછી આપણે મતલબ આ બધી વસ્તુઓની જોડે મતલબ આટલું બધું કામ હોય, પ્લસ અમુક આવા સિરિયસ ઇન્સિડન્ટ્સ હતા આટલો, તો એમાં તમે પોતાની જાતને કઈ રીતે રિલેક્સ રાખો છો અને લાઈક પોતે કઈ રીતે આ બધી વસ્તુ, કારણ કે આટલો બધો પ્રેશર, આટલી બધી ડિફરન્ટ અલગ અલગ વસ્તુઓ મેનેજ જ્યારે કરવાની ત્યારે તમે આ બધી વસ્તુ મેનેજ કઈ રીતે કરો છો?
એમાં મેનેજ કરવામાં તો કેવું છે કે તમે જ્યારે કામ કરો છો ત્યારે તમે એક તમારી ફરજના ભાગરૂપે એક તમારો ધર્મ છે એ રીતે, અને તમે કોઈ એક કામ કરવા માટે સર્જાયા છો એવી ફિલિંગ સાથે જ્યારે કામ કરતા હોય અને તો તમને થાક નથી લાગતો.
હમ
જ્યારે તમને મજબૂરી જેવું લાગે કે તમને એમ લાગે કે મારી પાસે કામ કરાવવામાં આવે છે, તો આ વસ્તુ એવું બને કે તમને સ્ટ્રેસ રહે.
હમ
બીજી વસ્તુ કે અમારે તો ઓફિસમાં બેસવાનું એટલે બોડી વર્કઆઉટ રાખવું પડે, એટલે દરરોજ ટેનિસ પણ હું 1.5-2 કલાક દરરોજ લોન ટેનિસ રમું છું, એટલે એના કારણે ફિટનેસ પણ જળવાઈ રહે છે અને રિલેક્સ પણ થઈ જઈએ છીએ. અને અમારી સવાર જ એટલી સ્પીડમાં થતી હોય છે કે એટલે સાંજ સુધી અમને એક એની શું કહેવાય કે એટલો ઉત્સાહ અને એનર્જી રહે છે કે સાંજ ક્યારે પડી જાય એ ખબર પડતી નથી.
હમ હમ હમ.
હવે સર, આખી જે આ બધી વસ્તુ છે એમાં મેઇન જે પોઈન્ટ કદાચ લાગે તો એ જાગૃતતા છે કે પબ્લિક જો જાગૃત થશે તો એ વસ્તુ ઘણા કેસીસ તો ઓલમોસ્ટ એમાં જ ઓછા થઈ જશે. તો એના માટે આપણે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ તરફથી શું શું પગલાં લેવાય છે કે લાઈક જેનાથી આપણે અવેરનેસ પ્રોપર?
એક તો અમે જ્યારે કંઈ પણ બનાવો બનતા હોય તો પેપરમાં પણ આવતું હોય છે કે આવી રીતે છેતરાયા લોકો, આવી રીતે છેતરાયા.
હમ
તો એવી ઘટનાઓથી પણ લોકો છાપા વાંચતા હોય તો જોતા હોય તો ખબર પડે કે આવી રીતે છેતરાય છે, આવી ઘણી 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 બધી મોડસ ઓપરેન્ડીથી લોકો છેતરાય છે.
હમ
બીજી વસ્તુ, લોકોને અમે આવા સોશિયલ મીડિયાના માધ્યમોથી, ટીવી ચેનલોથી, રેડિયો એફએમથી, સમાચાર પત્રોની અંદર પણ અમે જાહેરાતો આપીએ છીએ. હોર્ડિંગ્સ પણ અમે ઘણી જગ્યાએ લગાવેલા છે અને બસ, ઓટો રિક્ષો એની પાછળ પણ અમે પેનલ ઉપર બોર્ડ લગાવીને લોકોને જાહેરાત કરવાની અને જાગૃત કરવાની કોશિશ કરીએ છીએ. પણ સેલ્ફ અવેરનેસ એક એવી ચીજ છે કે જેમાં એક વખતથી જાગૃત નથી થવાતું, એટલે વ્યક્તિએ દર વખતે જાગૃત રહેવું પડે છે.
હમ હમ
અને બહારની માહિતી હોય તો આપણને યાદ રહે, પણ આપણી અંદરની જે લાલચ છે કે ડર છે કે જે આળસ છે એની સામે લડવું બહુ મુશ્કેલ કામ છે.
હમ હમ
અને એ જો એની સામે માણસો ફોકસ રાખશે તો આ ટેકનોલોજીનો ખૂબ સારી રીતે અને લિજ્જતથી ઉપયોગ કરી શકશે.
હમ. અને સર, આપણે 1930 હેલ્પલાઇન નંબર છે, એમાં ક્યાંક ક્યાંક એવું બી મેં વાંચેલું છે અને સાંભળેલું છે કે અમુક ટાઈમની અંદર જો આપણે રિપોર્ટ કરતા હોઈએ ને એ બધી વસ્તુ કરીએ તો આપણા કદાચ પૈસા ગયેલા બી બચી શકતા હોય કાં તો અટકી શકતા હોય.
સાયબર ક્રાઇમ આપણા gujarat સ્ટેટ માટે એક ગૌરવનો બાબત કહેવાય કે આપણી જે 1930 હેલ્પલાઇન છે એ સૌથી પહેલાં પૂરા ભારતની અંદર સૌથી પહેલાં 24 કલાક શરૂ કરનાર આ આપણી હેલ્પલાઇન છે. ત્યાર પછી આ હેલ્પલાઇનથી સૌથી વધુ પૈસા બ્લોક કરાવવામાં gujarat સ્ટેટ ફર્સ્ટ છે.
હમ
ત્યાર પછી આ પૈસા પરત અપાવવાનું જે કામગીરી છે એમાં પણ gujarat સ્ટેટ ટોપ ઉપર છે.
હમ
ત્યાર પછી એન્ટી બુલિંગ યુનિટ, જે લોકોને હેરાનગતિ થતી હોય એને દૂર કરવા માટે જે કાઉન્સેલિંગ કરવામાં આવે, ટેકનિકલ સપોર્ટ કરવામાં આવે, તો આ પ્રકારની પૂરા ભારતની અંદર આપણી એક જ હેલ્પલાઇન છે. એટલે કહેવાનો મતલબ કે આપણે ત્યાં હેલ્પલાઇન ખૂબ સફળ થઈ છે અને આ સફળતા પાછળનું જે રાજ છે એ આ જાહેરાત છે.
હમ
લોકો ઝડપથી કોલ કરે છે તો અમે વધારે સારું કામ કરી શકીએ છીએ.
હમ
જો એ મોડેથી કામ કરશે, મોડેથી ફોન કરશે તો અમે એ પૈસા બ્લોક કરવામાં પણ નિષ્ફળ રહેતા હોય છે.
હમ
પણ અમારો અત્યાર સુધીનો જે રેકોર્ડ છે તો અમે જેટલા પૈસા જાય છે એના 25%ની આજુબાજુ અમે દરરોજ બ્લોક કરીએ છીએ.
હમ
અને બીજી વસ્તુ કે જો આ પૈસા ગુમાવ્યા બાદ 5 કલાકની અંદર જો માણસ અમને રિપોર્ટ કરે છે, 5 કલાકની અંદર, તો અમે 60થી 70% પૈસા મોટાભાગે પાછા લાવીએ છીએ.
હમ હમ.
તો એ 1930 પર જેટલું ઇમિડિયેટલી રિસ્પોન્સ કરી શકીએ આપણે કે કમ્પ્લેન કરી શકીએ, એટલું જ વધારે પોતાના માટે સારું છે, એ જ મેસેજ કદાચ.
જેટલી ઝડપથી લોકો કોલ કરશે એટલી જ ઝડપથી અમે વધારે સારી રીતે કામ કરાવી શકશું. એટલે લોકો આ 1930 ઉપર કોલ કરે ઝડપથી, એ અમારો એક સંદેશ છે. અને સૌથી એનાથી પણ આગળનો સંદેશ છે કે 1930 ઉપર કોલ કરવાની જરૂર ન પડે એવી કાળજીથી, એવા હોશપૂર્વક આજે ટેકનોલોજીનો ઉપયોગ કરે, આ અમારો સંદેશ છે.
Okay, thank you so much આટલો સરસ ટાઈમ આપવા માટે અને આટલી સરસ ઇન્સાઇટ્સ આપવા માટે. થોડું તમારું બી ડીપ અમે જોયું કે આપની જર્ની બી જોઈ અને થોડા ફની ઇન્સિડન્ટ, કારણ કે શું જે લોકોએ આપને જોયા છે સિરિયસ ટોનમાં જ જોયેલા હોય, પણ અમારી જોડે આટલું સરસ ખુલીને વાત કરવા માટે thank you sir, thank you so much.
Thank you, અને અમને અહીંયા અમારી વાત રજૂ કરવાનો મોકો મળ્યો એના માટે અમે આપનો પણ આભાર માનીએ છીએ.
Thank you sir.
Thank you.